વંથલી ઓઝત નદી કાંઠે વાડીમાં આવેલ મુરઘા ફાર્મમાં દીપડી ઘૂસી જતા સ્થાનિકોમાં ફફડાટ. જૂનાગઢ ફોરેસ્ટર RFO સુત્રેજા સાહેબ ટીમ સાથ પુગિયા. વંથલીના ઓઝત નદીના કાંઠે મુનીરભાઈ આગવાનના મુરધા ફાર્મે બની ઘટના. શિકારની શોધમાં મુરઘા ફાર્મમાં આવી ચડી હતી દીપડી. વન વિભાગને કરાવી જાણ. મોડી રાતે વન વિભાગનો સ્ટાફ પહોંચ્યો ઘટના સ્થળે. અમરાપુરથી એનિમલ કેરની રેસ્ક્યુ ટીમને બોલાવાય. અપારનાથી વેટનરી ડોક્ટર અમરાપુર અને તેની ટીમ દ્વારા એક કલાકની જહેમત બાદ દીપડીને બેભાન કરી કરાયું રેસ્ક્યુ. દીપડીને અમરાપુર એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડાય. દીપડી પાંજરે પુરાતા સ્થાનિક લોકોએ લીધો હાસકારો. ફોરેસ્ટર ખાતાની ટીમ આવીને અપારનાથી વેટનરી ડોક્ટર અમરાપુર અને તેમની ટીમે કર્યું રેસ્ક્યુ. ડોક્ટર દ્વારા 5મી 9 વર્ષ દીપડી મડા છે. મુરઘા ફાર્મ માલિક મુનીરભાઈ આગવાન દ્વારા જાણવા મળેલ કે દીપડીઓ અવારનવાર આવે છે. આજે રાત્રિના સમયે શિકાર કરવા અંદર આવી ઘૂસી હતી. ફોરેસ્ટર ખાતા ટીમના RFO સુત્રેજા સાહેબ, PS Sonsarva forester, CM Chauhan forester, Vadher forest, guard Kalubhai તેમજ ચંદ્રેશ અને રવિ ટ્રેકર ડ્રાઈવર અને અપારનાથી વેટનરી ડોક્ટર અમરાપુર અને તેની ટીમના સહકારથી એક કલાકની જહેમત બાદ રેસ્ક્યુ કરવામાં આવ્યું.